નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે વાત કરવાના છે એવા ગુજરાતના ફેમસ એક્ટરનું મૃત્યુ થયું છે, માયરા સોયાનું. તો એમના વિશે એમની બેનનું શું કહેવું છે, તો એ વિડીયો જોવા માટે જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. નમસ્કાર દોસ્તો, ગુજરાતની ફેમસ હિરોઈન એવી માયરા સોયા. તો મિત્રો, માયરા સોયાનું દુઃખદ અવસાન થયું છે. તો મિત્રો, હાલમાં તેમની બેન ભૂમિકા સોયા દ્વારા સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરવામાં આવી છે. તો મિત્રો, તેમાં લખવામાં આવ્યું છે કે તારીખ 19/9/2024ના વાર ગુરુવાર સવારે 10થી 10:30 સુધી ગમે ત્યારે આવી જવું મારી બેનને ન્યાય અપાવવા માટે. રેલી કાઢી છે, તો તમારે બધાએ આવું વિનંતી છે કે જેને મારી બેનને ન્યાય અપાવવો હશે તે લોકો કહેવું નહીં પડે, તે લોકો આવી જશે. સવારે 10 વાગે આવી જવું. મારી બેનને આત્માને શાંતિ મળે તે માટે બધા આવજો. તમે બબુની અને શાંતિની માટે આવજો. ખાસ વિનંતી કે બધા લોકોએ આવવું, આગળ જાણ કરવી અને મિસ you my sister, Om Shanti. ન્યાય અપાવો વિનંતી કે મિત્રો, બધા લોકો આવજો. તો મિત્રો, આ રીતે તેમની બેન ભૂમિકા સોયા અને ફાલ્ગુની સોયાનું સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરવામાં આવી હતી. તો મિત્રો, માયરા સોયાને આત્માને શાંતિ મળે તે માટે તમે પણ કોમેન્ટમાં ઓમ શાંતિ લખી શકો છો.